અરે હું નકરો મોબાઈલ ઘુમેડ ઘુમેડ કરે છે, હવે કઈક હાલ ફરવા જઈ ક્યાં.
મારે ક્યાંય ફરવા ના આવું, મારે ઇન્સ્ટામાં વિડીયો બનાવવા હે.
હવે વિડિયા ક્યાં નકરા નકરી બનાવશું.
એટલે એ ક્યાં ફરવા જવું હે?
હા, દીવ દીવ ફરવા જવું હે.
શું દીવ? ઓલા બે ચાઈ ગયા?
એ બે રખડવા ગયા ક્યાં?
અરે રખડવા કાઢ્યા હે, આમ ડૂબા ભૂખ્યા હે, નીણ વાઢવાની હે, ખબર ન પડતી?
એ બે ને રખડવાનું છે, અમારે જ કરવાનું કામ.
તો તમે મોટા, તમારે નો સીધું જોઈને
થોડુંક તો બાપા એને કરવું જોઈએ ને.
પણ એને તમે કાંઈ કહેતા જ નહીં હો,
તમારે કહેવાય, મારે ન કહેવાય. હું કહું તો ખોટું લાગે.
ખોટું લાગે.
હા,
હાલો હું કઈ પણ જ્યાં ત્યાં કણે
ઈ અમને નથી ખબર ક્યાં ગયા હોય.
ના ત્યાં રખડો વહી જાય છે. આ ઓલા મુનિયન બગીચા કર્યો ત્યાં
આમ ગયા હશે બેટ દડે રમવા, જાવજો જોઈ આવો.
જાઓ.
હા,
હા હાલો જવું. એ મારા બેટા જ્યાં આમ.
હલો હલો આપણે જાવ. હાલો
No, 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 no.
હાલના ઉતાવળ હાલ ઘરે ઓલા ખારા થતા હશે.
કેરી પાડી છે.
ક્યાં ક્યાં એમાં ભાડે કીધું પછી તારી ડે અહીંયા આધરે એટલે હું અભાવ યા કોઈ દી
આ રહી. ના, કેરી પાડી જ દ્યો.
ત્યારે પાડ તો પછી ઘરે જાવ ફટાફટ હો.
હા,
તો રે હું આકડ લેતો હોઉં, ક્યાં પડે?
બરોબર છે, બરોબર છે, જય હો.
આ રે આકડ કઈ પાડી બોલ.
એ ઓલી મોટી રહી.
અરે એની માન હમણાં ઉપાડો જો. અરે પાડો.
હા,
હાલો ક્યારે પાડ દીધી હવે ને પાડવી લઈ લે ક્યારે હાલ
હવે કાપી દ્યો.
કાપી દેવાની મારે.
હા
મારો દીકરો આમ તો જો કાપી દેવી પડશે, પાડી દેવી પડશે. આ સાસ તો ખરી આપણે કોઈ ખાધી નહીં.
હા,
ખા કેવી ખા તો ખરા ખા અમે આમાં કે દવા નાખી છે?
તમે પેલા ચાખો. આ તો બહુ ખાટી છે, ખાટી બહુ છે.
હે વિશ્વાસ હવે હાલ આ તો સાહેબ તું ખાવા જ મેન આપણા મોત
બીજી પાડી દ્યો બીજા આંબામાં. આ બહુ ખાટી છે, બીજા આંબાની પાડી દ્યો.
તો મીઠું લેતી જા, હું આ બેઠો છું.
તમે લેતા આવો જાઓ.
મીઠી કેવી હટે બે
એ આ કેરી બીજા આંબામાં પાડી દ્યો, ખાટી લાગે છે.
આપણે હે ને આપણે ફરવાનું છે, મોજ શોખ કરવાના છે, ટેન્શન લેવાની. ઓલા બે કામ કરી રાખશે, રેડા કરવું છે ને કાંઈ નહીં, બરોબર?
હમ આ કેરી ખાટી, મને બીજી પાડી દ્યો.
આ શું ખાઈને આવ્યો હો?
કઈ નહીં.
ઢોકળા ન ખાધા ને એટલે ખાટે લાગ્યો.
ના ના, ઢોકળા નથી ખાધા.
લે ખા ને હવે તો ખાવા મેન.
આ રહી, પણ ખાટી લાગે છે.
હાલે હાલ ગાય ગાય હાલ ને મોડું થાય.
તે હાલું છું, નથી દેખાતું તમને? ક્યારની હાલું જ છું.
માંદા કોઈને આઈડી આવે છે તે. ઓલા ઢોરા ભૂખા બેઠા અહીંયા કણે.
તો હું શું કરું? ઓલા બે રખડે એને કઈક કયો ને, મને શું હે?
લે લે તો આ કેરીઓ ખાવાનું ચાલુ કર.
લાવો.
હલે લાયા શું કરે હારી આઈ
હાલે. શું
કેરી ખાઈ.
તે બાપા તો ક્યાં ના તમને બેન ગોતે હે, તમને બેન ને સવારના ઘરે નીકળી ગયા હો.
કોને ગોતે હે? તો ગોતતા શું થઈ ગયું? તો એમે ત્યાં ફરવા આવ્યા હતા કે બગીચામાં? લે
કાંઈ ફરવાનું ઓલા કન જાહેર ના વાટવાની, ડોબા ક્યાં ભૂખ્યા હે?
આ
આ દાંતડા ને બે વાટતા હોય એમાં હોય ને બે પોળા.
તો કોકડા બગીચામાં ફરવાનું?
લે ભાઈ શીર ખાઈને ટાડો પડે હાલતો થા જાર વાટતા તું લે.
અને આ કેરીયું કા પાડી મને પૂછ્યા વગર?
મારે શીર નથી ખાઈ
હે
હે, આ કેરીયું કા મને પૂછ્યા વગર પાડી?
એટલે તમારે એકનો આંબો હે?
તે મારો જ છે ને, મેં જ મોટો કર્યો હે.
અરે તું સમજાય દે કઈક હો, મારા ભાઈ બેન મારે નકામી થશે.
કાકા. હવે ખારી જેટલી છે તને પેલા ન ખબર?
તન તાર બાપાએ કીધું તું મારા આંબા ઉપર કેરી
ખારી એટલે હોય તો
એ બાપ હમાણી જામા હો.
પાડવાનું, નકર હું કરી લઈશ તું મને.
બાપ હમાણી નહીં જવાનું, મજા નહીં આવે નકર.
એટલે આ કે વાણીમાં વિવેક રાખ્યો.
હાલે આન લઈને હાલતી નો થા આમ બરોબર.
ક્યાં હાલતી નો થાવ?
આમ ઝાર વાઢવા જવાનું હે, ડોબા ભૂખ્યા હે, ક્યારના બાપા ગોતે હે.
હું જાર વટવા આવું, હું જાર વટવા આવું.
હા, રેઢિયા જેવા નીકળી ગયા હો.
તા પપ્પા આવે છે, તું હું અત્યારે લગી હાલતા, તાર બાપા નથી આવતા?
ભેંસો આપણે કેટલે બે પૂળા વાટતો એટલે થઈ રહી છે. હું જાઉં ઘરે, હું થાકી રહ્યો, તું જા.
તો આ બે પૂરામાં બે કલાક થી તો નીકળે.
હું નહીં આવવાનો, તું જા.
આન કયોય આવે આવે નક મજા બગડી જશે હો.
તું હાલ ભાઈ, મગજ મારી ન કર અને વાણીમાં વાણીમાં વિવેક રાખ અને હાલ.
એ પણ તું જો હોત તો લે
કામ ચોર કીમાં લે. હે આલી, તે મને પૂછ્યા વગર મારા આંબે કેરી કા તોડતી હતી?
લે લે ભાઈ તારી આમી લે ગોટલો વધ્યો.
આ રહી પણ મળો ખાવા.
કા તાર બાપાએ આંબો વાયો હે?
એ ધોળિયો કોઈ મત તને
આ કહી દો, બાપ હમાણી નો જાય,
એ ભલે બોલો, તાર શું કામ છે હવે? બોલો તને.
મારા દીકરાની પૂછ્યા ઘાસા વગરની મારા આંબામાં કેરીઓ પાડે લે.
મજા ન આવે, બાપ હમાણી જાય.
એ બિટલા, એ તું માપમાં રહેવાનું કહી દે ને, સાકું ઘુસેડ દઈશ આખું.
દાંતડા ઉઠજો હવે જ થાય.
એટલે કેમ બાતતા બાતતા જાઓ?
હે
કામ કરો કામ.
છોકરું દાંત દઈ ગયું મને નથી કહેતો.
આમ જો એ પાંચ વર્ષનો છોકરો આ તમને કહી ગયો, ભલા માણસ શરમ કરો થોડી, કેટલી બુદ્ધિ હે
તને જ કે છે,
હાલો હું તો નથી સાંભળતો.
એનામાં. હાલો હાલો.
તને કે છે ભાભી.
અરે તમને કે છે બે માણસ, અમને નો કે.
અમને નો કે, તમને કે છે કે.
એ બાડી ન દેખાતા વારો બાંધેલો, આ કા તાર બાપો ને બાંધવા આયો.
એ બાપ હમાણી જામા હો.
અલે બાજુમાં આને કહી દે ને,
એ
આ મૂંગી રે ને ઠોકે એક દાંતડું
બાપ હમાણી નહીં જાય, આને સમજાઈ દો, બાપ હમાણી નો જાય,
આને કહી દે ને માથું ફોડી નાખી જાઉં હું.
એટલે માથું ફોડવાની વાત ત્યાં કરે. આમ સાઈન જાહેર વાટવા હાલ
બાપાની નીતિમાં.
લાય હાજર
ને
આને તાર બાપો કામ કરવા આવતો,
કરો.
કન્યા ઉતર.
બાપ હમાણી ના જાતા.
સાડે એટલું થઈ ગયું આમાં. આમ જો તો
વાઢવા નો આવો તો એવું જ થાય ને.
હાલ આપણે આ ક્યારે બેહવાનું હે?
ના, આપણે ઓળમાં બેહવું.
આપણે આમાં
ઓય ઓલા
ઓલામ બેહવું હે?
બે
હા
હરિયમ વ્યા જાવ ઓય
હાલ
આય, આપણે આમાં બે, આપણે આમાં
બે માણા. ના ના, ઈ બેન ને બેહવા દ્યો.
ના આમાં બેહવું અમારે. નીકળ. આપણો દાંતડો પડો લઈ લે, બે ભારા વાટે ગામ ગામ જવું હે.
હા હાલો.
હાલ ઉતાવળ રાખ. તું વાઈટ ને હું એકાદ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી લઉં.
વાઢે આયા.
એ વિડિયા વાળા સાનમાની નો વાઢો
હા વિડીયો નથી બનાવો, સાની મને
એ
માં
વાઢવા મળો.
તું વાઢવા મહિને મગજ મારી કે માં
આના કર મારે કઈ કેવા દે હમણાં, એમને વ્યા દેશું હમણાં.
જાત ખરા ખબર પડે કેમ જવાય હે.
તારે રેવાજમાં ખેતરવાળી મેલી.
એટલે વ્યા દઈ હોતો કો
આ વાઢવા દેવું તો વાઢવા દે ને, ઘરે વઈ જાય હી.
હા તે તમને હું ઘરે જવાય લાવ્યા હવી?
તું વાઢવા મને ને હમણાં ખેતરવાળી મેલી
હા
ઊંચી નીચે નહોતા બહુ કાં વાઢો મળ્યા.
શું?
અમે અમારા ભાગનું વાઢો વ્યા દઈશું, ખબર નહીં પડે.
હા, મારી મારીને બેરો કરી નાખી.
હા તે તમાર ભાગનું તમે વાઢો મનો તમ તાર.
મારા ભાઈ ફીરે આવડો જીપડો હાથ નો થયો. વાઢો મળે ઉતાવળ રાખ.
ઓય વાટવા માંડ ને,
આ તો ક્યાં કાપવાની કરો, વાઢવા મળો.
વાઢું જ છું.
હાલ ઉતાવળ રાખ.
અય બોલ બોલ ન કરી, તાર જેઠ થાય હે હો.
હા, અને તું કરે ના કહીશ.
તું કરે તો કઈશ જ બોલશો તો.
હશે જવા દે ને, એમને જેવું કોણ થાય? બે એને થાય જડ્યું છે. બાપો કઈ
એ આમ
કામ તો કાંઈ કરવું નથી.
કહેતા નથી એટલે એ ભલે કાપે, જેવું કાપે કાપે છે ને.
જો તો આ કાપી જોઈ.
કામ કરીને હું બાપાને બોલાવું છું.
તમારે જેમ આમ વાત જ નથી કરતી ને.
હું બાપુને બોલાવવા ન પડે, કહી દઉં.
આ તો હવાના નીકળી ગયા રખડવા, કામ ન કરવું પડે.
હા હે, મારો હાથ દુખે હે મારે હોય.
સાની માનીને વાઢવા માંડે, બાપુને ફોન કરું.
એટલે બાપા હું મને કરી લઈશ એમ કહું હું હું હું.
ભાભીએ કઈ ને સમજાવતી.
એટલે લે મારે ફોન આવે રે, હું વાત કરી લો.
આ એ ભલે રોન કાઢતા. હાલ આપણે બીજો આપણે જાહેર લઈ લે આપણે.
હાલો. ઓય જાતી ના ને ઓ ને બાપાને બોલાવું હું.
એ આ ફોન આવે કહું હું કહું હું.
અલા કાંઈ કયો ને.
ના ભલે ફોન આવતો, આપણે એટલે ભારો લઈ લે.
હાલો,
હા તડકો એવો હો,
કા બહુ લાગે હે તડકો,
લે વાટવા મનો ને મજા ઊભા હે.
મને ના આવડતું કઈ.
રખડવું જ ગમે હે બે માણાને.
ત્યાં ભારો કોઈને વાઢ્યો? વાઢી જ નાખો
આ એક ભરો વાઢી નાખ્યો.
તી તમે એક ના વાઢો, અમે બે થઈને હોતન વાઢાયો ભેગો.
હા
એ અમાર્યો તમારો.
એટલે જીવ.
એ ભારો બાંધી દે અને તાર વહુને ઉપડા ઉપડાવીને મોકલી દે, હું ભેંસ હાકીને હાલી આવું, બરોબર?
ના ભાઈ, ઓલો ભારો કોનો પડશે? મારો બાપો ઓલો ભારો પડે.
કોને તી બે માણા લઈને હાલે જાઉં, હું બીજો ભારો લેતી આવું વાયણ વાય.
આ વાઢે વાઢે જીવ અધર રહી ગયો.
વાઢવા મનો, બાજવા નથી, વાઢવા મનો.
હલે વાટવા મનો ને નક હું દાંતેડો
હાલો
ઘડેક ઉભો રે.
ઊભું ના રહેવું, બરોબર?
મેલડીમાં બોકડો કાપીને કાપી નાખી દો તને હું.
એટલે તો વાડ ન થા, બાપુ મારા હાથે વાત જ કરી તારા બાબતની.
બાપુને હું ગમીને મોટા કિંગ ની ગયા ને.
તો હા તો રે ઘડેક જીવ અધર ચડી ગયો પોરો એટલે ઘડેક.
તન તાર બાપાએ ન શીખડાયું જાહેર વાટતા?
ના, મને નથી શીખડાયું.
તો હું શીખીને આવી હો?
આ ઘડીએ બળીએ બાપ અમારી જાવ માને.
એ એ તું એને બાપ હમાણી નો જાતી, એને માં હમાણી જા.
શીખડાયું નથી પણ
ના, મને કાંઈ નથી શીખડાયું.
અય મોટા, તું મારા ભાભીને સમજા દે ને કે એક દાંતડા ભેગા બધા દાંત દાંત ખેંચી નાખી બધા.
હલે તું સમજી જા.
પાડ્યા હે કોઈને પાડ્યા હે?
પાડી હોત દઉં દાંત.
પાડ તો કેમ પડાય હે?
તું એટલે સમજા દે ને.
એ ભાઈ તને સમજાઈ દે તો આને, તું આને સમજાઈ દે ને તું આને સમજાઈ દે.
અલા એને કહી દ્યો ને, નકર હવે હે ને તડકાનો મગજ હલે હો મારો. એક તો હવાની કામ કરીને હું આવી હું હવાના રખડતા હતા ને ખાલી જાહેર વાઢવા લઈને આયા હતા
ઈ શું મને સમજાવે હવે?
તો એક પૂરો તો વાઢ્યો.
તો બળ પડવા માંડ્યું તમને.
તો રાંધી હોત ને.
તે રાંધ્યું હોય તો
એટલે એ ઝાડ વાટવાની હે કે જમીન નું હાટું કરવાના
હે
ભેંસું દોતાય ના આવડતું, બધું
આયા?
મને નથી
વાતું
મારે કરવાનું.
શીખડાયું એટલે ના આવડતું.
વાટવા માંડો. હાલો
આ તો એમ થાય નાની છે ને એટલે આપણે કઈ કેવું નથી.
હા તે ભારો પૂરો કરો ને લઈને જાવ વાટો.
આ તમારા હિસાબે
હાલો
આ તે ભારો બાંધાય
સાટિયામાં પાણી ના આવ્યું.
એ ભારો બાંધેલો જ છે, એ તમે ઉપર થોડાક નાખ્યા પાંદડા.
આમાં પાણી અડધામાં ન પાયું. આ કયું આવ્યું તું પાણી પાવા?
તાર બાપો
ઈનાય પણ આઢી ગયા.
રો હમણાં જઈને બાપાને બધા હાંધા કરવા કે એકા બીજા બાફુ માણી જાતા હતા અને તમે તમારા વહુનું બહુ ખેંચો નહીં?
હા કે નહીં?
હા વારાતીમાં તે કામ કરવાનું કહેવાય.
આ આને ક્યાં હતો?
કાં તમારું નથી ખેંચતા?
તે હું તો કામ હોતન કરું હું,
જરાય ને
તો હું કામ કરું હું.
કાંઈ ન કરતા. અહીંયા એ ટાઢા સાય આંબાના હેઠે બેઠા હતા, કાંઈ ખરું તમે?
કાંઈ બેઠા નથી, કેરી ખાવા આવ્યા હતા.
હા તે ઈ નુકસાન ન કરાય કેરી,
બે દીથી નાને. હલે હવે ઉપાડવાનું હોય, મારે લગ્નમાં જમવા જવાનું હોય. ગાય ગા ઉતાવળ રાખો.
પણ આ કામ ધંધો તો કાંઈ ન કરતી. ભારો ઉપાડ ને.
તો ઉપાડું જ છું.
તમે ઉપાડો ને.
શું ઉપાડવા? આમ જો તો આ ઉપાડે.
તમે ઉપાડો.
હા તે હું ઉપાડો, તમે હાલતા થાવ બે માણા.
હા, તમે હાલતા થાવ, તમે ઉપાડો. હાલો
હે હામું તાકે હે ઉપડાવ રે.
હાલો એ મને ચડાવો ભારો.
હમણે એક મારે કઈ કહેવાય છે, તું માપ મારે છે, તો માપ મારા ખાઈ
અરે મને જાલી રાખ ને કાઢી દઈ.
સાનમાનો રેને ને હમણે ઠોકે એક દાંતડું.
ઠોક્યા વાળા મારા હાથમાં છે દાંતડું.
કામ ચોર તીમાં.
તું મને જાલી રાખ ને.
હાલ તો આપણે ભારો ઉપર લાલ.
હાલો, ચડાવો.
જાલ ઉપર લે.
એ
હાલો પાડ.
આવા ભૂંડા ભૂંડા પાંગા જેવા બૈરા લઈને આવે ભૂંડા.
આ થાય એટલું કામ નથી.
તારો સાંજે વારો જો તું.
તું અત્યારે રવા દે, આ ભારો ઉપાડ્યો છે ને મને કોઈ ચાલી નહીં રાખે.
હાલો એ હાલો, ઉતાવળા હાલજો.
હું માણા કેવો ખબર તને?
કેવો હોય તું ઈ કે ને?
હું હરામી હા હોવ. હાલ મારે આવવાનું જમવા લગનમાં.
ના, તમને ક્યાં કીધું હે?
તાની માની નો રેન્ટ તું
નથી કીધું હવે.
એટલે આ માંજા છોકરાને નીણ વાઢવા કાઢ્યા કાઢ્યા હે અને ભેંસ્યું ભૂખ્યું આમ તડકાની કેવી ભાંભોડા મારે, પણ હજે તોય નો આયા.
એ ઉતાવળી હાલ, મારી ભેંસું તરસી થાય છે ભલામણે.
તો ઉતાવળી તો હાલું હું.
તું નીંદ નાખશે ને હું ભેંસું પાઈ આવું, બરોબર?
હા, ઓય હોય.
એટલે ક્યાં જતા ભેંસ્યું ભૂખ્યું હતું?
શું ક્યાં ગયા તા?
ક્યાં નીણ વાઢીને લાયા?
નાખી દીધી હું વાટી લાયા.
અરે કાકા, આ રે આતંકવાદી જેવા બાજ બાજ જ કરે કાકા.
નાખી દીધી. શું લેવા પાસે આવો
આને કહી દેજો સવારને માર માં, સવારની માર માં હમાણી જાય છે.
આ કાંઈ કામ જ ન કરતી. તે બાપા કામ ન કરે તો માં હમાણી બાપ હમાણી ન જાવ.
તો તારો કાંઈક વાંક હશે કે નો?
મારો
એટલે એ આ કાકા બાજે કેવા કાકા, ઓલા કેમ રાતે દોઢ વાગે જમ્મુ કાશ્મીર ઓલા પાકિસ્તાન વાળા લઈ ગયા, એ તો આ બે ભારા હાટું બાજતા હતા.
પણ શું લેવા પાસે હે
શી ખબર, પૂછો. આ રે હે જો
મા બાપ હમાણી જાય એટલે
તે બાપા કામ ન કરે તો માં હમાણીએ જાવ ને બેન હમાણીએ જાવ.
તો કાંઈક વાંક હશે તારો?
પણ એન બાપા એને માએ કાંઈ શીખડાયું જ નથી બાપા.
મારો કાંઈ વાંક નથી, મા બાને.
હે
એન માએ ને બાપાએ કાંઈ શીખડાયું જ નથી.
પણ પણ બટા એ નાની હે તો તારે થોડુંક સહન કરવું પડે.
આખો દી મારે કામ કરવાનું. તે પણ હું કેટલું કરું? આખો દી ઘરનું કામ ન કરતી. તો ભેંસું મારે પાવાની, નીણ મારે નાખવાની, દોવાની મારે, તે કાંઈ નહીં કરવાનું.
કામ તો કરે તું
ઓય હોય.
બટા, થોડું ઘણું કામ કરાવવું જોઈએ તારે.
તો હું રાંધીને તો ગઈ હતી ને, વઢાવા રાંધીને તો ગઈ હતી ને.
આ શું જોવે હે?
એ કે
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
શું જોવે તમારે હામું બાપ હમાણી જાય છે. હવે મારે કઈ કહેવા પણ ન રહ્યું.
એટલે તમે આવું ના આવું કરો, મેં કામે કાઢ્યા હતા તોય બાજીને આયા.
ના ના
નકરી બંડી પહેરીને જ્યાં બે જાય.
એ બાપા આરા નીજીન વહુને લાડ લડાવે હે.
હે એટલે
તમે મારા ભાઈ કઈ કહી દો, આવડો જીબડો છે થોડોક માપમાં રાખે.
એટલે તું કાંઈ કહેતો હો?
એટલે હું કહું,
એ તો ના કામ કરવું ને એટલે આવડો જીબડો રાખો ને આવડો રાખીશ.
શું હું કહું
બોલ પોહાય છે?
નથી પોહાતું.
હા તો વેતીનો પર નોખો થઈ જાય,
જોઈ લે.
હું વેચીને શું કામ થાવ?
બરોબર?
કહી દો વેચીને વેચીને પડે ન કરે.
એમ બટા તારે ન કહેવાય.
એ વેતીનો નો કે કેવું તો હાલતી નો કહી દે, વેલતી નો નહીં કયો.
હા એમ તો મારા ભાઈને મારું દાદે, પણ આ નહીં ભડવા દે બે ભાઈઓને.
પણ એ
તે કાંઈ હું નોખા ના પડાવતી હો, એ
આવા
નોખા
તમાર વહુ નું કહું.
કેરીયું પાડી ગયા એમ તો કઈ રેવા ન દીધું.
પડવાની વાત થઈ
હા હા કેરીયું પાડતા તા લે બાપા, ખોટે ખોટી.
તો બાપા ખાઈ હોય ક્યારે ન પાડવી?
એ તો ખાવી પડે. આ ના આ ફર કહેવાય, એ તો ખવાય.
એ કે જોવા હાટું એમને જોવા હાટું આવી હે
ના ના ખાવાની વસ્તુ એ ખવાય.
ના મારા આંબે નહીં પાડવાની, એના આંબે જાય બરોબર, મારા આંબામાં નહીં.
તો વળે કે ખાતા નહીં.
તો ગામના ઘણાય પાડે એમ કેતા હોય તો.
એટલે
મેં કાંઈ ન જોયા, તમને બે માણસને જોયા હતા.
હે પૈસા લાવો, મહી ગયું ખાવા જવું.
પણ હજી ખાધું નથી?
હું ખાય હવે કાકા વાડીમાં તો
ત્યાં વાડીમાં નીણ વાઢીને મેં ખાઈ લીધું છે તમે.
શું કંકોડા ખાય? હોકરો લાવો પૈસા.
હા હાલે પૈસા.
આમાં કહીએ જ નહીં, હું લઈ લે કઈ નથી આમાં.
હે હા ઘીરે જઈને દઈશ. આમ હાલો હંધાય.
ત્યાં
મને કાલે ના આપ્યા હો.
હા તને હું દઈ દઈશ ઘીરે દે.
ત્યાં ઘર નથી, શું સમસાનમાં બેઠા ઈ?
એટલે આ સમસન આ વાડી હે ને ભારતો આંબા ને બાંબા ના ભારતો તું આ ઘર
એટલે આ લે લા, હું આ ભૂંડા
ચાલો ઘરે હાલો, ઘરે હાલો, પછી ખાવાનું કઈક થાય એટલે.
હે. હા હા પછી બપોરે કે.
અય મારા હાથે બાપા પાસે પાંચસો રૂપિયા લઈ લીજો, મારે હાડી લેવા જાવી છે.
મારે હાટું લઈ લેજો હો.
મારે હાડી લેવા જવું છે.
હું લેવું હે? આને લા હું હાડી દઈ દઈ
આ હું લેવા જાઉં
મારે હાડી લેવી હે, ઈ લે તો મારે નો લેવી.
બાપા, આને કહો કઈ સમજાવો.
કા તમારે જોઈ તમારે ના જોઈ?
તો યા બરાબર. બાપા
હવારમાં માવા હાટો ને તો મર્ડર થઈ જાત.
હા
તમે હજાર રૂપિયા આપજો, આ બે હારે તને હાડી લઈ આવશે, બરોબર? હારે લઈ જજો.
ના હો, ના રે ના, હું તાર વહુનો ન લોજો ક્યાંય હો.
જોઈ લો કેટલી આડોડે કરે હે.
એટલી બધી આડોડી ન કરાય
એટલે પણ
પણ બાપા એ મારે કીધું ન કરતી ન કોઈને હાથ ને હથેરીમાં રાખું.
બટા, તારે એનું કીધું કરવું જોઈએ.
એ હથેરીમાં કેવડ રહ્યા જ નહીં.
પછી મા બાપ હમાણી જાય તો એને કીધું ક્યાંથી કરું?
આ ખોટી હે કે હથેરીમાં રાખો, હથેરીમાં રહ્યા જ નહીં રે.
નો રે
તમને શું ખબર પડે હવે?
હા નીકળી ગયો કે હથેરીમાં રાખો.
હાલો હવે ભૂખ લાગી છે,
કાંઈ વાંધો નહીં, મારે પૈસા દેજો, મારે મેળા હું વાંધો નહીં, હારે તને લુગડા
ચા પડ્યું ધોઈને
હા
લઈ આવજો, બરોબર?
ખા.
વાંધો નહીં.
હાલો ઘીરે, મારે તો ખાવાનું હે.
ઈ તમે ખાઓ.
હા હાલો.
હાલો હું જાઉં લગ્નમાં.
લગનમાં મારે આવવાનું જમવા.
માં ઓલા કાકા ને ટીલા લગ્ન અહીંયા જવાનું.
No, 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 no.